નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
કચ્છના દયાપરમાં તારીખ 6 દયાપરમાં માતૃભૂમિ દૂધ ઉત્પાદક સહકારી મંડળી અંતિમ ભાવ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સરહદ ડેરીના ડાયરેક્ટર હસમુખભાઈ પટેલ, ભવાનભાઈ લખાણી, ધનજીભાઈ ઠાકરાણી, ગુલામ મુસ્તફા બાવા, તુલસીદાસભાઈ પારસિયા, ભવાનભાઈ લીંબાણી, તાલુકા પંચાયત ન્યાય ટીડીઓ નટવરભાઈ પરમાર, તાલુકા વિસ્તરણ અધિકારી પટેલભાઈ જયંતિભાઈ લીંબાણી, ઉપસરપંચ મીઠાભાઈ નોતિયાર તેમજ હસમુખભાઈ પટેલ ટીવી ન્યૂઝ સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે 1900 લીટર દૂધ આખા કચ્છમાં 7 લીટર દૂધ એકત્રિત થાય છે અને બાળકોને ભણવા માટે વિદેશ મોકલવા હોય અને સરહદ ડેરી વગર વ્યાજ ખર્ચે કરશે. તેમજ ગુલાબ મુસ્તફા બાવાએ જણાવ્યું હતું કે પશુપાલકોને મહેનત કરવી જોઈએ અને હજુ પણ મહેનત કરે. તેમજ માલધારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ કાર્યક્રમ સંચાલન અને આભાર વિધિ પુનિતભાઈ ગોસ્વામીએ કર્યું હતું. દર્શન સોની.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.
મારું નામ હસમુખલાલ દેવજીભાઈ પટેલ, કચ્છ ડેરીના ડાયરેક્ટર પદે જે છું. હાલમાં આજે લખપત તાલુકા મથક દયાપર ખાતે માતૃભૂમિ દૂધ ઉત્પાદક મંડળીના પશુપાલક મિત્રોને અંતિમ ભાવ ને જે વિતરણ સ્વરૂપે આજે જ્યારે વાર્ષિક જનરલ સભા જ્યારે ભરાણી હતી ત્યારે પશુપાલક મિત્રોએ સૌએ આ સભાની અંદર બહોળી સંખ્યામાં હાજરી આપી હતી, જેમાં અંતિમ ભાવના જે બોનસ સ્વરૂપે જે વિતરણ કરી રહ્યા છીએ ત્યારે એનામાં પણ કચ્છ જિલ્લા દૂધ સંઘનો પ્રોગ્રેસ દિન પ્રતિદિન વધતો આવ્યો છે. એનામાં સૌ પશુપાલક મિત્રો, અમારા વ્યવસ્થાપક જે નિયામક મંડળ તમામ આની અંદર સાથ અને સહકાર આપી રહ્યા છે. એનો સૌ મને બહુ આનંદ છે કે આવીને આવી જ રીતે કચ્છ જિલ્લા દૂધ સંઘ આગળ વધતો રહે એ જ સંઘ. એનામાં માનનીય અમારા ચેરમેન શ્રી હુલામણા નામે જેવા કચ્છ કુરિયન અને જ્યારે અમૂલ ડેરીના વાઇસ ચેરમેન પદે જે છે ત્યારે લખપત તાલુકા તેમજ પૂરા કચ્છ જિલ્લાની અંદર સાવ ટૂંકા વર્ષોની અંદર પશુપાલક મિત્રોને દિન પ્રતિદિન વધારે વધારે કેમ લાભ મળે અને પશુપાલનનો વ્યવસાય ફલે ફૂલે રહે, એનામાં જ્યારે આનંદની વાત એ વ્યક્ત કરું કે હાલમાં પૂરા કચ્છની અંદર 75,000 જેટલા માણસોને રોજીરોટી આડતો તો પશુપાલન વ્યવસાય હોય તો કચ્છ સરહદ ડેરી છે. દિન પ્રતિદિન આની અંદર.